હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર કાનુડાનું ભજન, સાખીની સાથે ભજન, ભજન નીચે લખીને આપેલું છે પૂરેપૂરું, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કાન કાળા ને મોરલીવાળા ઉભા રહ્યો ને નંદલાલા, કાન કાળા ને મોરલીવાળા ઉભા રહ્યો ને નંદલાલા, મારે જોવા તમારા મુંગટ ઉભા રહ્યો ને નંદલાલા, મારે જોવા તમારા મુંગટ ઉભા રહ્યો ને નંદલાલા. જોઈ લ્યો મારા મુંગટ ને મુંગટમાં છે મોતી, જોઈ લ્યો મારા મુંગટ અને મુંગટમાં છે રૂડા મોતી. હારે તું તો કે દુની વાટ મારી જોતી સાલી જાને વ્રજ નારી, તું તો કે દુની વાટ મારી જોતી સાલી જાને વ્રજ નારી. હે કાન કાળાને મોરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા, મારે જોવા તમારા હારલા ઉભા રહ્યો ને નંદલાલા. જોઈ લે મારા હારલા અને હારલામાં છે રૂડા હીરા, જોઈ લે મારા હારલા ને હારલામાં બેસાડે છે રૂડા હીરા. હારે મારે બળરામ સરખા વીરા સાલી જાને વ્રજ નારી, મારે બલરામ સરખા સે વીરા સાલી જાને વ્રજ નારી. કાન કાળાને મોરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા, મારે જોવા તમારા પિતાંબર ઉભા રહ્યો ને નંદલાલા. જોઈ લે મારા પિતાંબર અને પિતાંબર છે રે પીળા, જોઈ લે મારા પિતાંબર અને પિતાંબર છે પીળા. હારે મારી કોઈ ના જાણી શકે લીલા સાલી જાને વ્રજ નારી, કે મારી કોઈ ના જાણી શકે લીલા સાલી જાને વ્રજ નારી. કાન કાળાને મોરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા, મારે જોવા તમારા બાજુ બંધ ઉભા રહ્યો ને નંદલાલા.
જોઈ લે મારા બાજુબંધ અને બાજુબંધમાં છે આકા. જોઈ લે મારા રૂડા બાજુબંધ અને બાજુબંધમાં છે રે આકા. હારે મારે અકરુડ સરખા કાકા ચાલી જાને વ્રજ નારી. હે મારે અકરુડ સરખા કાકા ચાલી જાને વ્રજ નારી. કાન કાળાને મોરલીવાળા ઉભા રહ્યો ને નંદલાલા મારે જોવી તમારી મોજડી ઉભા રહ્યો ને નંદલાલા. જોઈ લે મારી મોજડી અને મોજડીમાં છે તાજા ફૂલ. જોઈ લે મારી મોજડી અને મોજડીમાં છે રૂડા ફૂલ. હારે મારા કોઈ ન કરી શકે મૂલ ચાલી જાને વ્રજ નારી. મારી કોઈ ના કરી શકે મૂલ ચાલી જાને વ્રજ નારી. હે કાન કાળાને મોરલીવાળા ઉભા રહ્યો ને નંદલાલા મારે જોવા તમારા રૂપ ઉભા રહ્યો ને નંદલાલા. જોઈ લે મારા રૂપને અમે ઊભા છીએ સામા. જોઈ લે મારા રૂપને અમે ઊભા છીએ સામા. મારે કંસ સરખા છે મામા ચાલી જાને વ્રજ નારી. મારે કંસ સરખા છે મામા ચાલી જાને વ્રજ નારી. કાન કાળાને મોરલીવાળા ઉભા રહ્યો ને નંદલાલા.